Oh

બિલકુલ હાલ તમે જે જોઈ રહ્યા છો કે પોલીસે ત્રણે ત્રણ નેતાઓ અટકાયત કરી દીધી છે અને ક્યાંક પરમિશન માંગવામાં આવી હતી પરંતુ પરમિશન નથી મળી તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે હવે તેમની અટકાયત કરી દેવામાં આવી છે જે જોઈ રહ્યા છો કે ગામના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને ચોક્કસ તેઓ વિરોધ પ્રદર્શન કરવાના હતા અને આપજે જોઈ રહ્યા છો કે આજે અહીંના સ્થાનિક મહિલાઓ છે તે પણ રોષે ભરાયા છે તેઓ પણ ગુસ્સે ભરાયા છે ને આપજે જોઈ રહ્યા છો સ્પષ્ટપણે